અંબાજીમાં મોડી રાત્રે હવામાન વિભાગની આગાહી અનુસાર કમોસમી વરસાદ નોંધાયો હતો. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે વરસાદ થતા વિસ્તારના ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. બાજરી, એરંડા અને મગફળી જેવા પાકોને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાત્રે પડેલા ધોધમાર વરસાદથી અંબાજીમાં નીચાણવાળી દુકાનોમાં પાણીનો ભરાવો થયો હતો, જેના કારણે વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ જ આ કમોસમી વરસાદ નોંધાયો છે. જો કે દાંતા તાલુકા અને અંબાજી વિસ્તારમાં વરસાદે વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વીજળીના થાંભલા અને ઝાડ ધરાશાયી થયા છે. ગબ્બર રોડ પર આપેશ્વર મહાદેવ મંદિર પાસે અને પાછા નજીક એક હોટેલ આગળ વીજળીના થાંભલા તૂટી પડ્યા છે. વસી ગામ અને અંબાજી રબારીવાસમાં મોટા ઝાડો જમીનદોસ્ત બન્યા છે. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં પણ વૃક્ષો પડવાના બનાવો નોંધાયા છે. તીવ્ર પવનના કારણે કાચા મકાનોના પતરા ઉડી ગયેલા જોવા મળ્યા છે. ઘર વખરીને પણ નુકસાન પહોંચેલું છે. અંબાજી ખાતે નવા બનતા બસ સ્ટેન્ડમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાના અનેક બનાવો સામે આવ્યા છે. ખેડૂતોના પાકને પણ નુકસાન થયું છે અને આ સમગ્ર ઘટનાઓમાં કોઈ જાનહાનિ ટળી છે.
સાહેબ, અમે તો રાતના વાવાઝોડું હોય અગિયાર સાડા અગિયારે, એના પછી સાહેબ બધું અમારે રમવા થઈ ગયું. આ પતરા ઉડી ગયા અને બધું ખાવાનું ચાય પા પીધી નહીં. રાતે ખાવાનું સાહેબ બનાવતા હતા, રાતના આવું વાવાઝોડું આવ્યું તો કશું વધ્યું નથી અમારે સાહેબ. ગરીબ માણસ છીએ અને લાઇટે તૂટી ગઈ, લાઇટના વાયર તૂટેલા પડ્યા, હવે કશું વધ્યું નથી મારા પાસે. સરકાર માગણી કરી અમે જઈએ છીએ, અમને આ ઘર બર બનાવી આલો વ્યવસ્થિત, બસ બીજું સાહેબ શું કરીએ, ગરીબ માણસ છીએ અમે. છોકરા સાહેબ હવારે ચાય નહીં પીધી સાહેબ. સરકાર જોડે સાહેબ માગણી અમે આ કરીએ, અમે ગરીબ માણસ ઘર બર બનાવી આલો, આ બધું વ્યવસ્થા આલું, બસ ઘણું થઈ ગયું અમારે તો. પતરા સાહેબ ઉડી ગયા, બે ત્રણ ફૂટી ગયા સાહેબ, એવું થયું. સિમેન્ટ તૂટી ગયા અને પેલા પતરા તે ઉડી ગયા. આ સાહેબ રામનગર દાંતા સાહેબ, આ મકાન અમારે સાહેબ આ દેખાય તમને, દેખો કાચું જ મકાન સાહેબ અમારે. ફોર્મ ભર્યું સાહેબ, પણ હજી કોઈ રાહતનું પાક મંજૂર નથી થયું હજી.
જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, today Gujarati news.